હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે તમને ખબર જ હશે કે 12 સાયન્સમાં ફિઝિક્સનું પેપર હતું. પેપર સાવ હેલું હતું, એમાં કશું પણ ટેન્શન લેવાની જરૂરત નથી. પેપર કંઈ આ પ્રકારનું હતું, જોઈ શકો છો. તમારું પેપર કેવું ગયું કમેન્ટ કરીને જરૂર કહેજો. પેપર બાકી સાવ સહેલું હતું. ઘણા લોકો વિદ્યાર્થીઓના મનમાં ખૂબ જ ટેન્શન હોય છે, આમાં કશું ટેન્શન લેવાનું નથી. આ કોઈ જીવનની અંતિમ પરીક્ષા નથી. આ પેપરના ટેન્શનમાં તમે આગળના પેપરનું નહીં વાંચો. આપણે આ પેપરનું છોડીને આગળના પેપરની હવે તૈયારીઓ કરવાની છે. જોઈ શકો છો. તમારું પેપર કેવું ગયું કમેન્ટ કરીને જરૂર કહેજો. આ એમસીક્યુઝ છે 50 ગુણના. હા, હવે સેક્શન બી ચાલુ થયો છે અહીંયાથી, જોઈ શકો છો. વિડીયોને ગમે તો વિડીયોને લાઈક કરના ના ભૂલતા.